9 વાગી ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારનો નાસ્તો કરી લીધો છે અમે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી વાસણ કોરા કરી ને મૂકતા હતા.
વાસણ મૂકી દઈ.
અહીંયા ભગવાનના વાસણ મસ્ત ઉટકાઈને સરસ કોરા કરી નાખ્યા છે મમ્મીએ.
હા.
અને આજે છે ચેષ્ટાનું રિઝલ્ટ, તો હું ચેષ્ટા રિઝલ્ટ લેવા જઈ છીએ. ચેષ્ટા બેનને હવે
આવે છે એ જોઈ.
હા, એને બહુ ઉતાવળ છે લેવા જવાની.
લેવા જવાની એટલે લેતા આવો દીધું.
તો બાર થઈ ગયા છે ને અમે આજે બનાવી છે બપોરની રસોઈમાં દૂધી દાળનું શાક છે. અને અહીંયા લોટી ગરમ કરવા મૂકી દીધી છે, રોટલી હું માંડું છું. ને મમ્મી અહીંયા કપડાની ઘડી કરે છે.
હા, કપડાં હકેલી વાળું.
હા.
પછી રોટલી કરે એટલે પહેલા ભગવાનને થાળ ધરાવી લો, પછી બાપુજીને એને જમવા આપી.
ને જો સાંજે મહેમાન છે તો તપેલા નાસણ ને બધું તૈયાર કરી નાખ્યું છે.
હા, આવજો બધા જમવા.
હા, ને આજે આવ્યા છે બાપુજી. હા, તો બે ભાઈઓ બેઠા છે. હવે રસોઈ તૈયાર થાય એટલે જમવાની વાટે છે. જો આજે સાંજે મહેમાનને જમવાનું છે તો વેજીટેબલ કટિંગ કરવા માંડ્યા છીએ અમે. પછી રસોઈ બનાવવા મળશું. જો અમારા શોભાબેન આવી ગયા છે.
હા, વાટતા રહી હું લઈ લીધા.
આ શોભાબેનને તમે હવારમાં તેડાવ્યા હતા પણ કાંઈ મળવા તો આવતા જ નથી.
આવ્યા નહીં. નથી.
હા. જો અહીંયા એ શોભાબેનને આવ્યા છે પણ કામે લગાડી દીધા છે.
સવારમાં ફોન આવ્યો કે શોભાબેન આવે છે. ઈ કે સવારમાં હું વાસણ કરતી હતી કે શોભાબેન ને બાપુજી આવે છે. મેં શોભાબેન હબળા જવા મને ઓલી થઈ ગઈ.
મેં કીધું હવે
મારા આવું કહેતા હતા શોભાબેન હબળ આવે છે.
કાંઈ નહીં, હું તો બે કલાક મોડી આવી ત્યાં તો 2-3 કલાક.
હા.
બાપુજી કે એટલે તું ઊંટાણમાં આવ્યો પણ કે શોભાઈ નો આવી.
હા, આવી.
વિપુલ ઊભા ઊભા જોવે છે. મામા બનાવે છે, મીરાઈ જોવે છે.
જોઈ જ કે શું કરશે બધા.
આ જો અમાર જેઠાણી આવી ગયા છે.
મીઠું ધ્યાન રાખ, માગે અંબા માગે ને અંબાવજે.
આને છે ને અડધી પીસી નાખો આમાં.
અમાર જેઠાણી કટિંગ કરે છે.
આમાં અડધી નાખીને પીસી પેલા એવડો મસાલો ઊભી
ઊભો રહો, એ મસાલો
સંગીતા બાપુ
રે.
આમાં નાખી હવે.
હમું જોવા.
હવે બટાકાનું સાલ ઉતારવાનું સાકુ લેવા જવું
એ આમાં
હવે આવી ગયા,
પડશે.
આ જો અમારી બેન આવી ગઈ છે.
આવી ગયા. પાણીની સુવિધા આપવાની આવશે.
બધાને પાણી પાશે હવે.
પાણી પાવું પડે ને કામ કરતા હોય.
હા, આ બધા એને સજેશન જ દેશે, કાંઈ કામ નહીં કરે
હા, એ મારા પાટલા મારી કરતા મારા પાટલા વધારે છે.
એવું છે.
તમે રેવા દ્યો, હાવ રેવા દ્યો.
અહીંયા આપણે પુલાવ બને છે. બેન જો પનીરના પીસ કરે છે, ભાભી ખમણે છે. અહીંયા ગ્રેવી પીસાય છે. કાજુ કરીની ગ્રેવી તૈયાર થાય છે. કાજુ તળીને રેડી થઈ ગયા છે. અહીંયા ભાત બફાઈ ગયા છે, વઘાર જ બાકી છે ખાલી હવે.
આજ તો મોઢું લે, આનો આનો ઉતારજે. મીડિયામાં.
જો જમી લઈએ હવે. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.